નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના માલપુરમાં ઓપરેશન સિંદૂરને લઈને ભારતીય સૈનિકોએ કરેલ કામગીરીને બિરદાવવા તિરંગા યાત્રા યોજાઈ છે. અરવલ્લી જિલ્લાના માલપુરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓપરેશન સિંદૂરને લઈને ભારતીય સૈનિકોએ કરેલ કામગીરીને બિરદાવવા આ યાત્રા યોજાઈ હતી. જેમાં માલપુરના હરિઓમ વિદ્યાલયથી આ યાત્રા પ્રસ્થાન થઈ હતી અને નગરમાં ફરી હતી, જેમાં જિલ્લા, તાલુકા ભાજપ અગ્રણીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. માલપુર નગરની સેવાભાવી સંસ્થાઓ પણ આ યાત્રામાં જોડાઈ હતી. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.